સુરત અડાજણની સત્તર વર્ષની કિશોરીને મદદ કરવાના બહાને રેપ કરનારા આરોપીને વીસ વર્ષની સજા સાથે યુવતીની છેડતી કરનારા આરોપીના બનેવીને પણ સાત વર્ષની સજા કોર્ટે ફટકારી હતી. વર્ષ બે હજાર ચોવીસમાં અડાજણમાં રહેતી કિશોરી કોઈ કારણસર ઘર છોડીને મહારાષ્ટ્ર જઈ રહી હતી. આ દરમિયાન તેનો સંપર્ક બસમાં એક યુવક અમાન ઉર્ફે બબલુ અયાઝુદ્દીન શેખ સાથે થયો હતો. બારડોલીના આસિયાના નગરમાં રહેતો અમાન ઉર્ફે બબલુ અયાઝુદ્દીન શેખ કિશોરીનો નંબર લઈ મદદ કરવા માટે જણાવ્યું હતું અને મહારાષ્ટ્રથી પરત આવતી વખતે આરોપી અમાને યુવતીને બારડોલી ઉતરી જવા માટે જણાવ્યું હતું, જેથી કિશોરી બારડોલી ઉતરી જતા અમાન પોતાના ઘરે લાવી તેની છેડતી કરી હતી. જ્યાં અમાનનો સાળો શોએબ નઈમ શેખ પણ કિશોરીને લગ્ન કરવા માટે દબાણ કર્યું હતું. યુવતીએ લગ્નની ના પાડતા શોએબ નઈમ શેખે કિશોરી સાથે ત્રણ દિવસમાં વારંવાર રેપ કર્યો હતો. ત્યાંથી કિશોરી ભાગીને સુરત પરત આવતા જ સમગ્ર ઘટના અંગે પરિવારને જણાવ્યું હતું, જેથી કિશોરીએ પોતે જ અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી. ફરિયાદના આધારે પોલીસે ગુનો નોંધી અમાન તેમજ શોએબની ધરપકડ કરી હતી. જે મામલે સુરત કોર્ટમાં કેસ ચાલતો હતો. આ કેસના અંતે તમામ પુરાવાઓને આધીન કિશોરીની છેડતી કરનારા અમાન ઉર્ફે બબલુને સાત વર્ષની સજા, જ્યારે બળાત્કાર ગુજારનાર આરોપી શોએબને વીસ વર્ષની સખત કેદની સજાનો કોર્ટે હુકમ કર્યો હતો.